ચલો પકોડી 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 પકોડી, તીખી મીઠી ગરી પકોડી પકોડી, નવી ટેસ્ટી પકોડી. આ ઘરા ગયા આવતો ને શાનનો ઊભો છો એકણ. આ ઘરા ગાવ ને એટલી વાર જોઈ રહ્યો છું, તમ કામ ધંધો શરૂ થઈ જાય આપણું.
જલ્દી ઘેર જાઓ અને ઘેર જઈને શાક ને રોટલો ખાઈ લઉં. લે પકોડી લાગે બજારમાં નહીં જવું પડે. આમાં પકોડી વાયથી જ ખાઈ લે દે. આમાં બજારમાં લઈએ નહીં જતા અને ખવડાવતા નહીં, એટલે વાયથી જ ખાઈ લઉં.
બોલ ભાઈ, કેટલા બનાવ કે? જલ્દી બોલ તું તારા.
બે રૂપિયા મને
એટલે આ બે રૂપિયા તો છે, પકોડી ના આવે હોય તો દસ ની જરૂર થાય.
દસ ની ચેટલી આવું?
દસ ની આઠ.
દસ ની બની ગયા હતા.
શીખી બનાવ, ગરી બનાવ?
શીખી શીખી.
હા, શીખી કાન તાકાત તો છે કે પછી
ઓવા ઓવા
ઓછું પડતો કે જે.
થોડો તેજ બનાવો.
અરે તેજ બની નાખીએ. બોલજે ભાઈ હો, તાર જોવા એવી કે જી. અરે જોવા એવી બની આલવી પડે ગ્રાહક ને મારે.
ઘાવ ઘા બનાવો મયાડો.
ખાવ ખા.
ઓ
એટલે પણ આ તો ખાવ હોય તો શું મશીન છે.
અને આ ના બનાવો પાછા.
શીખી?
ઓવા
અરે શીખી બની નાખી, એમાં તો મોટી વાત છે. ચલો પકોડી લઈ લે, પકોડી પકોડી, લાલ પીળી લાલ પીળી. અલે હું કહું ભાઈ, આ ઘરાક છે આટલા મોસો આવશે.
હમ આમાં આવશી.
હું આવશી ઓ, પણ હું હમણાં ચાલુ કરી એટલે
તાણ
લેટ બનાવ કે આમાં શીખી બનાવું, ઘરી બનાવ કે છે મને કે પછી આ તો પછી તું પાછો અનીસ થઈ જઈ.
થઈ જાય દસ રૂપિયાની.
બીજી બનાવ કે
ના ભાઈ, એક ગળી બનાવી દે.
આ ઘરી બનાવી દઈએ ને. લે, દસ રૂપિયા થયા. ચલો પકોડી લઈ લે, પકોડી પકોડી પકોડી.
લે.
હા, આમ ઘરા કોઈ મોકલજો હો.
હા હાલ જ નીકળું.
ચલો પકોડી લઈ લે, પકોડી પકોડી, લાલ પીળી લાલ પીળી, શીખી મેળી કરી. આ ઘરા ગામ ચાલુ થઈ ગયો છે, અમુક ફૂલ ગરાકી થયો હોય કરતો.
શિખર આ છોટું શું આજુ હવારોનો ઘેર તો ઊભો જ રહેતો નહીં. અને કીધું તું કે ઘેર રહેજે તો આ શિખર રમવા નાહી ગયો તો કહું.
ચલો પકોડી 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 પકોડી,
અલ્યા તારી આ તો પકોડી છે લ્યા.
લાલ પીળી લાલ પીળી.
લાગે તો આ કોઈ છે નહીં. મને લાગે છે આ પકોડીનો લાભ લેવા જવા દે. તેમ કહું છોટું તો અંગાત છે નહીં.
બોલો કાકા, કેટલા બનાવું?
હા,
તમે કયો કેટલા પકોડી બનાવું? બાકી પકોડી બનાવો એટલે એક નંબર.
અને આટલામાં કોઈ છે? આટલામાં કોઈ દેખાય તો આમ
આટલામાં તો કોઈ નહીં, હું એકલો છું કાકા.
તું એકલો જ છે ને?
કેટલા બનાવું કેજો, કેટલા બનાવું? જલ્દી આવી જજો હજી. આ બધા આ
આજે તો મેળ આવી જ ગયો છે. તારે વળી છાનનું મારે વળી ઘેર પેલા બાજરીના રોટલા ખાઈ ખાઈને થાક્યો છું અને આવ તો કદી સટું કરવા મળતું નહીં.
ચલો પકોડી લઈ લે, પકોડી પકોડી.
હવે અમે વળી આજે મેળ આવી ગયો છે.
કાકા આ બાજુ આવો, આ બાજુ આવો.
આમ કોઈ આવે તો અમે કહેજે પાછો
કેટલા બનાવું કહેશો તમે?
કેટલા ની છે?
તમે બનાવી એટલા બનાવું કયો ને.
પણ આ કેટલા ની છે એમ કહું છું.
જો કાકા, દસ ની આવશે આઠ.
હા, અલ્યા તું તો જબર યાર ભાવ તમે મોંઘું કર્યું છે યાર.
અરે હું કાકા, અમારા પાસે મોંઘવારી છે હોય કણ,
તે હું શું કરું?
અમારે કોઈ કમાવ તો ફરક.
અને તે નાખવામાં બધું છે કે?
અરે બધું છે કાકા.
હા તો આપણે
લ્યો, પેલું તમને ટેસ્ટ મારી જુઓ ખાલી.
હારી બનાવજે બાબુ પકોડી લે.
અરે જોવો તો ખરા તમે, કોઈ સુપર કયો આ મસાલો રહ્યો, જો આ નાખજો મસાલો હો બા, આ એક્સ્ટ્રા આવે.
હા,
હું કાકા જોવો છો?
કોઈ નહીં, મારે બજારમાં જવું છે પણ સાધન આવતું નહીં.
હા તો એ તો ખાઈ લે, ઠીક નહીં આવે.
કોને ચો ખબર છે કે આ તો કોઈ આવવાના એટલે.
ખાઈ જા નહીં.
જલ્દી બનાવ હેડ જાણે. હું હું જાગે અમારે ચાંદના અકળાના તો ઘેર કશું ખાવા મળતું નહીં એવું, એટલે વળી હોય આવી ગયો છું.
શીખી કરું કરી કરું.
જે ચિકન મોર્નિંગ ઘરે તું તાર આબ્બા જ દે આપણો તો જે છે ચાલશે પકોડી.
આ કાકા પેલી પડી ખાઈ છે પેલા.
અમે કોઈક રેડવાનું આ ડેરું ચાલશે.
ના કાકા, બધું હું કમ્પ્લીટ કરીને ચાલુ છું. વાંધો નહીં એ તો.
જીગુભા, પકોડી ખાવા
હા કલ્પેશજી,
ચલો પકોડી પકોડી પકોડી.
ઉભા રે કો તાણ
ના ના, આ તો જોતો તો કીધું કેવું બનાવવા તાર્યું.
હવાના મોગી પકોડી ખાવા ઉભા રહ્યા.
ના, આવું ખવાતું છે ખોટું, આના મજા પડાય.
એવું એમ?
તાણ ખોટા દવાખાનામાં ઉપરથી પૈસા આલવાય ના કરતી.
બરોબર.
તારે ઘેર ઉપરથી બનાવીને ખાવ, રોધીને ખાવું સારું. અને આ આવ્યું ને આ પકોડી, આ ફોફા, એ તો છોકરો ખોય.
હા, એ વાત આજે છોકરો વધારે ખોય આડ્યું,
તાણ આ છોકરો જબર ભાવે.
જેમ કે આ તો આખું ખાઈ ગયા તોય ના ધરાઈ રવાય.
આ તો ફોફા તો આમાં કશું ખાવાનું નહીં.
વાત સાચી. ના મૂકી દઉં, પકોડી ખાવા ઉભા રહ્યા છે.
ના ના, હું તો ચો ખાઉં પકોડી કયો, આ તો છોકરાને ખાવાની આઈટમ છે.
હા રે હો, બરોબર.
ત્યાં કલ્પેશજી આવી જાય વળી સેજ સેજ રહી ગયો ના ખબર પડી જતી વન.
કાકા હારું બોલતા હતા.
હા, એ તો એરાકી પકોડી છે બનાવ, મૂકી કીધું જબ્બર.
હા એમ નક મને કા પાછું અવરું લાગ્યું.
ના ના, કશું અવળું નહીં,
કાકા શીખી બનાવો ઘરી બનાવો કેજો.
મીડિયમ બરોબર આપો તો.
હા એમ નક પાછો મારો નંબર આ પકોડી બનાવો હો બનાવો.
અહીંયા આવું ક્યાં ખબર છે?
શું કહેવાય
પકોડી આનું કરવાની, ખાવાની.
તમે ખો છો મને ખબર છે ને.
હમ તે બજાર તો રવાનું છે
ઓય આખો દારી
આખો દારી.
હવ કાકા
એટલે મારે કીધું આ આપવું હોય તો હું આવી જાઉં કોઈ આ પકોડી ખાવા,
હવ આવી જવાના આપણે વાયકણે જ હોય છીએ.
પણ હું આવેલો ભાવ ઓછો કરજે પાછું.
કાકા બનાવો જલ્દી ખાવાનું કાકો, તમે તો ખાતાય નહીં. મારા હોય બધું ટાઈમ બગડે છે, કે મારા ગળા ગાવ વધારો હોય કણ
આવે આગળ
શીખી બનાવું.
હું શકતું તાર બનાવ સારું જ રાખ.
હવ કાકા તમે તો ખાવા રાખો છો.
હું શકું હું ઘણા દાડે પાછો આ બાજુ આવ્યો છું.
અલ્યા જીગુભા, ઓ ભાઈ, નવો ધંધો ચાલુ કર્યો કોઈ વળી?
હું નવો આવ્યો છું ને કણ.
જીગુભા, શું કરો છો?
અરે આ લાલભાઈ, મેં તો તમામ ભાડા જ નહીં કયો.
હા, હું ભાડ્યા નહીં, કેટલા ટોયકા પાડે તો મને ઉભા ઉભા.
ના ના, હું તો આટલો જ હતો, પણ આ મેં તમે જોયા ના એટલે હાલ જોયા એટલે તમે કીધું.
ના, પકોડી તમારે બનાવી શકું?
ના ના, આ તો આ ભૈયા બનાવી દો, હમણાં પેલો ઘરાક આવશે કે એટલે સીધો એવા ખાવાનું જ રે આ પકોડી.
હા, હા એ વાત સાચી જીગુભા. હા હા બરોબર. એ જ જીગુભા મારા મનથી કદા જીગુભા પકોડી ખાવા ઉભા રહ્યા છે.
ઓવે ના, હું પકોડી ખાવા નહીં આવ્યો.
એટલે ખબર છે આપણે જ્યાં બજારમાં તમે ખાવાની ના પાડતી પકોડી ના ખવાય.
ઓવે આ ના ખવાય પકોડી તો.
હા એટલે જ કહું છું.
આ તો છોકરાને ખાવાની, આ તો કહેવાય પકોડી.
એ વાત સાચી જીગુભા. છોકરો જબર કોઈ પાછો હું તમે જો તમે
હા જબર ખોય અને હું એ જબર ખાઉં. ના હું શું ખાઉં પકોડી, હું તો અડું એ ના ના હું ઉવા ના કે હું ખાઉં પણ ખાધી નહીં પકોડી.
પણ મેં ચો કીધું જીગુભા તમે પકોડી ખાધી એમ. હા તો છોકરો જબર ખાઈ પચાની હોની હોની ખાઈ જાય તો
તાણ મારા જેવા આવું તો વળી બહુ પાંચસો ની એક ઘાટા ખાઈ દો, પણ હું ના ખાઉં.
તમે ખાઈ જો.
તાણ હું
અલે જીગુભા ના ખવાય, તમે શું કહો છો કે ના ખવાય?
પણ હું તો ખાઉં જ ના ને.
હોવે
હા ખાઉં તો પણ ના, પણ ના ખાઉં હું
બરોબર બરોબર. ના પકોડી સારી બનાવે ભાઈ હો
ના. બરોબર બનાવે યાર, એકદમ મારે યાર.
જીગુભા. આ રસ્તા પર નવી લારી કરેલી ઓન લાગે છે.
ઓવા એટલા માટે હું ઉભો રહ્યો તાર્યો.
કારણ કે હમણાં દીચો હતો ભાઈ.
ના આ તો તારે હું યાદ આવ્યો હોય કણ.
હા તે એ તો કહું જ તાને.
તાણ આ તો મેળ આવી ગયો જબરજસ્ત.
કાકા હું કહું છું, આ જલ્દી કહો કે ડીશ ભરેલી છે ને.
હું છે અલ્યા શાંતિ રાખ કર, હમણાં બધું ઉલડી થાય છે અલ્યા.
તમ કાકા આમ કહો છો?
તાણે બોલાય કર તું બનાવ કર પકોડી.
અને જીગુભા તમે છે મારી ઉભા રહ્યા હતા ને?
અલ્યા હા હું તો આ ભાઈ રહ્યો ને આ પકોડી વાળો, એ નવો આવ્યો તા એરિયામાં.
હોવે બરોબર.
તે એ મને પૂછતો હતો કે આટલામાં કે કોઈ આવશે કે નહીં બધો આ પકોડી ખાવા વાળો.
હા એટલે નવો એરિયા એટલે પૂછો જ ખરા જ કે.
હા એટલે હું એને કીધું તું તાર હોય જગ્યાએ બરોબર છે તારે, કેમ કે વાયથી પબ્લિક આમથી આવે ને અડધો આમથી આવું.
હા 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 એ વાત સાચી જીગુભા. આ તો વાટનું જનાર્યો ખાય પકોડી રસ્તામાં.
હા એટલે કીધું વકરો થશે તારે, એટલે ઉભો રહ્યો તું.
એ વાત સાચી બરોબર.
અને લાલભા તે તમે જો ઉપડે.
હા હું તો જીગુભા કહું પેલા કુવા જઉં છું, ગાડી કણ મેં કીધી કાલની એ લેવા જઉં છું.
ઓવા ઓવા ના ના લેતા હો તાર.
હા હેડો તાન.
હા ઓ તાર ગાડી લેતા હો.
આમ બનાવ કાકા.
અરે તું તો ચાલુ જ રાખ લે પકોડી બનાવવાનું, ખોટું ના લગાડતો તું.
તમ કાકા?
એટલે આ તો મારે કહેવાય જેવું કહેવાનું હતું એટલે કે ના હું ના તને ના કહું ખોટું લે કહું કે
ઓહો કાકા, માર તો હું તો હું તો છે ને હું ગ્રાહકને મોન આલું છું ફૂલ.
ના ના આપણે એવું કોઈ નહીં તું તાર
કેમ કે તમે જલ્દી ખો કે એટલે મારે સમ કે બીજો ગ્રાહક હોય એટલે મારે ટ્રાફિક ના થાય કે. હો
વાંધો નહીં. એટલે આ પેલા મહેમાનનો ફોન આવ્યો છે તો આના જ કે અત્યારે નવરે મળે તો ફોન કરવાની. હલો હા બોલો બોલો. એવું થાય એમ? ના તે તાર ઘેર બે ઘેર આવ્યા તો હતું નહીં, હું આવું છું હાલ તમે થોડી વારમાં. હા તે તાર ઘેર બે હું આવું ચલો. એ હા આ નીકળ્યો જ. એ હા હા મહેમાન જે કરે હું નવરે મારા રાખું તાણ એનાથી તો બધો મોડા આવતા હોય તો સારું. મને પકોડી ખાવા નહીં જતા, પેલો છોટું આવ્યો નહીં તે વળી સારું છે.
અને કાકા હું કહું છું, આ અડધો કલાક થઈ ગયો, પેલા કાકા તમારા ઘેરથી ફોન હતો, ઘેર મહેમાન આવ્યા છે.
હા, અલ્યા હું જ તો ભૂલી જાઉં હું, હાવ તો યાદ કરાવી હતી.
ઓહો ઓહો,
ના અમે જાઉં છું હું. હું તો કે પેલા મહેમાન આવ્યા છે કે એટલે યુવાન પાસે રહેવું પડે મારે.
મહેમાન આવે તો ઘેર તો રહું જ પણ ના આપે.
તાણા મહેમાન ને ઘેર હોય ના હોય તે શું છે ત્યાં?
જીગુભા
અરે આ લાલભા આવી જા ગાડી લઈને.
ગાડી લઈને તો આવ્યો, પણ તમે કોઈ ફોન આવ્યો તો કોઈ?
ના ફોન નહીં આવ્યો.
ઓવે નકા તો ઘેર મહેમાન આવ્યા છે કે મને કહેતા હતા કે જો જીગુભા વાટમાં હોય તો લેતા આવજો એમ કે.
ઓવે ઓવે લે ફોન આવ્યો તો અડધો કલાક થઈ ગયો. પેલા મહેમાને કંટાળ્યા હજી બેહી બેહીન, પણ મારે વગર પકોડી ખાધા વગર જવાય એવું નહીં. તે શું કહેતા હતા?
બેજો જીગુભા જલ્દી, માં બજારમાં જાને તો મોડું થાય છે.
એવું થાય?
હવે
અરે આમ તો પૈસા તો આલ્યા નહીં મેં.
લડો જવા દો જીગુભા તાને.
ના ના ઉભા રહો ઉભા રહો.
કેમ વળી હું બાકી છે
આ વાયકણ છે પાછા દરવાજો ખુલ્લો લાગતો હતો મન જોને.
ના હોય જીગુભા. હું
અરે આ લાલભા વાયકણ આવો, આ દરવાજો ખુલ્લો હતો પાછળ.
આવ
કેટલા પૈસા છે?
કાકા સો રૂપિયા.
ઓર રાખતા તું તાર.
જો દરવાજો શું ખુલ્લો છે? છે જા જીગુભા,
આ પકોડી તો વધી જ નહીં કે ભાઈ હોમાઈ
કાકા ત્રણ તમારે વધી ને.
ત્રણ વધી છે.
ઓહો,
જીગુભા હેડો.
એ લાલભા આ પેલો કાચ ખુલ્લો તો બાકી દેજો.
હા
વાહ કાકા વાહ. ઉઠાવો તમે તાર, ઉઠાવો. બનાવો બીજી કોઈ બનાવું
હમ હવે તો બકાત ખુલ્લો નહીં કે જીગુભા હેડો.
ખાજો તમે તાર.
હા આવ્યો.
જીગુભા એમાં તો કાચ ખુલ્લો નહીં કઈ બે છે લેડા તાન.
ના ના બધું બને જ તાપ હતો. હાવ વળી મેળ આવી ગયો તો એના કારણે ત્રણ પકોડી વધારાની લઈ ગયો.
ચલો પકોડી પકોડી પકોડી. આ કાકો આ છે કે શું કરતા હતા ઘરે? પેલા બીજા આવે એટલે ઉભા રે, પાછા બીજા આવે એટલે ઉભા રે, પણ પૈસા ચાલી છે એટલે વાંધો નહીં. ચલો પકોડી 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 પકોડી, લાલ પીળી લાલ પીળી લાલ પીળી પકોડી. ચલો પકોડી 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 પકોડી, લાલ પીળી લાલ પીળી પકોડી. પેલા કાકો એ જોરદાર ગ્રાહક હતા. સમકા મારે આખું ભરેલું હતું આ પેકેટ અને અડધાથી ઉપર થઈ ગયા કાકો ખાઈ જશે. આમાં આવા ગ્રાહક આવી જાય મારે તો બહુ મજા આવી જાય. તમ કે હો હોની બસો બસો ની ઉઠાવું એટલે મારે તો વખરો જ છે ને. ચલો પકોડી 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 પકોડી.